આજે ભાદરવી પૂનમ નિમિત્તે જગતજનનીમાં જગદંબાના પ્રાગટ્ય સ્થાન એવા ખેડબ્રહ્મા ખાતે સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓમાં અંબાના દર્શનાર્થે ઉમટ્યા છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તજનો માટે વિશેષ વ્યવસ્થા કરાઈ છે. ભાદરવી પૂનમ નિમિત્તે આજે સાબરકાંઠા જિલ્લાના યાત્રાધામ ખેડબ્રહ્મા ખાતે વહેલી સવારથી મા જગદંબાના દર્શન કરવા માટે લાઈનો લગાવી હતી. મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ મા જગદંબાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તજનો માટે રાહત દરે ભોજનની વ્યવસ્થા સાથે માતાજીના દર્શન પણ શાંતિથી થઈ શકે તેવું આયોજન કરાયું છે. સાથોસાથ ભાદરવી પૂનમ નિમિત્તે મોટાભાગના પગપાળા જતા માઈ ભક્તો માટે ભાદરવી પૂનમ નિમિત્તે દર્શનનું વિશેષ મહત્વ હોય છે. આજના દિવસે મા અંબાના દર્શનના વિશેષ મહિમા સાથે આવનારી નવરાત્રિમાં પોતાના ગામ અને ઘરે પધારવા આમંત્રણ આપવા માટે આવતા હોવાનું મહાત્મા હોય છે. ચંદ્રગ્રહણ હોવાથી સાંજે પાંચ કલાકથી મંદિરના દ્વાર બંધ થવાના હોવાથી વહેલી સવારથી દર્શનાર્થીઓની ભીડ જામી હતી.
જય અંબે. આજે ભાદરવા સુદ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ હોવાના કારણે વહેલી સવારની મંગળા આરતીમાં હજારોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. આજે ચંદ્રગ્રહણના કારણે માતાજીના દર્શન સવારે છથી બપોરના બાર ત્રીસ સુધી રહેશે. બાર ત્રીસ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી માતાજીના જાળીમાંથી માતાજીના દર્શન થઈ શકશે. પાંચ વાગ્યા પછી, સાડા પાંચ વાગ્યા પછી માતાજીના કપાટ બંધ થશે. ધજા ચડાવવાનું સાડા બાર વાગ્યા પછી માતાજીને ધજા ચડાવી શકાશે નહીં. જે જે બી દર્શનાર્થીને માતાજીને ધજા ચડાવવાની હોય એ સવારે છ વાગ્યાથી સાડા બાર વાગ્યા સુધી માતાજીની દર્શન ધજા ચડાવી શકશે. સાયમ આરતી અને માતાજીનો રાજભોગ સવારે સાડા સાડા અગિયાર વાગે રાખેલ છે. એ પછી માતાજીના દ્વાર પાંચ વાગે બંધ થશે અને આવતીકાલથી એટલે આઠ તારીખથી માતાજીના દર્શનનો સમય અને આરતીનો સમય રાબેતા મુજબ રહેશે.
જય અંબે. આ સુસુદ નવરાત્ર આવી રહ્યા છે ત્યારે સર્વે ભક્તો લાખો કિલોમીટરે ચાલીને પગપાળા માને નવરાત્રમાં પોતાના ઘરે બિરાજમાન કરવા માટે અને પોતાના ઘરે આવીને નવરાત્ર ઉત્સવ રંગે ચંગે ઉજવાય અને મા સર્વનું કલ્યાણ કરે એના માટે ચાલતા પગપાળા આવે છે અને માને આમંત્રણ પાઠવવા માટે આવે છે. ત્યારે માના ચરણોમાં વંદન અને કરવાનું અને વિનંતી કે મા દરેક ભક્તોને સુખિયા કરજે, દરેકનું કલ્યાણ કરજે, મારા રાષ્ટ્રનું ઉત્થાન કરજે, મારા રાષ્ટ્રને વિજય બનાવજે. કલ્યાણ. જય.
ભરત ચૌહાણનો રિપોર્ટ, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.